મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ 1000 વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે.
રૂપાલાભાઈનું મેં ઘરે ઘરે જઈને પ્રચાર કરેલો છે. હું પદ્મિનીબા વાળા, કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. મને ખ્યાલ નહોતો કે રૂપાલાભાઈને અમારા ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ વિશે આટલો આક્રોશ છે. એને બોલવામાં 10 વખત વિચારવું જોઈએ કે હું શું બોલું છું. અને તમે પોલિટિક્સ કરો, પણ પોલિટિક્સમાં એક સમાજને ઉપર લઈ આવો છો અને બીજા સમાજને નીચે લઈ આવો છો. આ તમારું પોલિટિક્સ અમારે કઈ રીતે અમારે ઓલું કરવું? અને અયોગ્ય છે દીકરીઓ બાબતે, બહેનો માટે કોઈ પણ, હું તો દરેક સમાજના બહેનોને ન્યાય દેવડાવવા વાળી વ્યક્તિ છું, તો બહેનો દીકરીઓ સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય તો આ તો અમારા સમાજના બહેનો દીકરીઓ વિશે બોલ્યા છે અને અમારા સમાજના નારીઓએ તો સતી થઈ ગયા છે. એ તો ખ્યાલ હશે ને રૂપાલા ભાઈને કે અમે તો બધા સતી થઈ ગયા છીએ, બરાબર? તો એને ખ્યાલ હોવો જોઈએ કે શું બોલી રહ્યા છે. અમારા વડવાઓએ માથા દઈ દીધા છે અને આજે અમારા ક્ષત્રિય સમાજ ઉપર આવી ટિપ્પણીઓ કરે છે તો એને શરમ આવી જોઈએ. જાહેરમાં ક્ષત્રિય સમાજની માફી માગે અથવા તો એની ટિકિટ રદ થવી જોઈએ.
લોકસભાની ચૂંટણીઓ નજીકમાં છે, તેવામાં જે પરસોત્તમ રૂપાલા બોલ્યા છે, ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં આમ તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં છે. કોઈક જગ્યાએ સંમેલનો યોજાયા છે, કોઈ જગ્યાએ વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ બધું આપણે તાજેતરમાં જોઈ ચૂક્યા છીએ. ત્યારે પાટણ લોકસભા મોટી ચંદુરના એક ક્ષત્રિય સમાજના અગ્રણીએ એક વિડીયો વાયરલ કરી અને સમાજને સંદેશ આપ્યો છે, તે આ વિડીયો જોઈએ.
મોટી ચંદુર, વાઘેલા મેઘુબા રામોજી, ગામ મોટી ચંદુર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. હું આજે રાજકોટમાં રૂપાલાએ જે ખોટી રીતે સમજ્યા બેન દીકરીઓ માથે દરબારાના નિવેદન આપ્યું એ યોગ્ય નથી. અને આ હિસાબે તો કાઠિયાવાડ, કચ્છ, ગુજરાતમાં બધે આવેદનપત્ર દેવામાં આવ્યા છે. અને આવા સંજોગોની અંદર આવા બેન દીકરીઓનું જો ખોટું બોલતા હોય તો આજ તો આપણી બેન દીકરીઓને બોલશે, કાલ બીજાની બેન દીકરીઓને બોલશે ને આમને કોઈ ભાન નથી. અને આવા માણસને જો સબક શીખવાડવામાં આવે તો બહુ મોટામાં મોટું કામ કહેવાય. હર કોઈની બોન દીકરી એક જ સમાન છે, કોઈ કાંઈ ખોટી નથી. તો મહેરબાની કરીને હું આખા ગુજરાતના દરબારોને એટલું કહેવા માગું છું કે આવું સાખી અને બેહી ના રહેવાય અને ભાજપની સરકાર ભેગા બેહી ના જવાય. જો ક્ષત્રિય ધર્મ પાળવો હોય અને ક્ષત્રિય જો લખાવતા હોય તો આ ક્ષત્રિયનો ધર્મ પાળવાનો ટાઈમ આવ્યો હોય. જો આ ચૂંટણીની અંદરમાં હર કોઈ ક્ષત્રિય દરબાર જો સમજ્યા ભાજપને મત દે તો આ ક્ષત્રિયને કહેવા લાયક પણ નથી. આ એટલી મારી નમ્ર વિનંતી છે અને આ વિડીયો હર કોઈ જગ્યાએ પોકે અને વાયરલેસ કરવો એવી મારી ફરજ છે.